નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ જલબ્રાહ્મી નામની વનસ્પતિ છે. આને અંગ્રેજીમાં rorippa sylvestris તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ એક અદ્ભુત વનસ્પતિ છે. આ વનસ્પતિના ચમત્કારિક ફાયદા જાણીને તમને પણ નવાઈ લાગશે. મિત્રો, આ વનસ્પતિના ચમત્કારિક ફાયદા જણાવતા પહેલાં મારી તમને એક નમ્ર વિનંતી છે, જો મારો આ વિડીયો તમને ગમે તો એક લાઈક જરૂરથી કરજો અને મારી આ ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા નવા આવનારા વિડીયો મળતા રહે. તો ચાલો મિત્રો, જાણીએ આ ચમત્કારિક વનસ્પતિ જલબ્રાહ્મીના ફાયદા. મિત્રો, આ જલબ્રાહ્મી તે આપણા શરીરની પાચન ક્રિયા માટે ખૂબ જ લાભદાયક છે અને પેટની સમસ્યાઓને દૂર કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, આ જલબ્રાહ્મીના પાનનો રસ પીવાથી સ્નાયુઓ અને નસોમાં ઉત્સાહ આવે છે અને થાક દૂર થાય છે. તેમજ શરીરની શ્વાસોશ્વાસની ક્રિયા સરળ બનાવે છે અને શ્વાસના માર્ગને ખુલ્લો રાખવામાં મદદ કરે છે, જેને લીધે ફેફસાની કાર્યક્ષમતા વધે છે, જેથી કફ, અસ્થમા જેવી બીમારીઓમાં આપણને ફાયદો થાય છે. તેમજ મિત્રો, આ ઔષધીય વનસ્પતિના પાનનો રસ પીવાથી લોહીનું શુદ્ધિકરણ થાય છે અને શરીરમાં રહેલા ખરાબ તત્વો દૂર થાય છે. આ ઉપરાંત મિત્રો, જલબ્રાહ્મી એ જીવાણુ પ્રતિકાર પણ ગુણ ધરાવે છે અને આ શારીરિક સંક્રમણોને રોકવા માટે ફાયદાકારક છે. આગળ જોઈએ તો મિત્રો, આ વનસ્પતિના ઉપયોગથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. તેમજ માથાનો દુખાવો અને migraine માટે પણ આ ઔષધિ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, કોઈપણ જટિલ બીમારીમાં આ વનસ્પતિનો ઉપયોગ કરતા પહેલાં કોઈ ઔષધીય નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા ગ્રુપ સર્કલમાં આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.